વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે કર્મ શું, અકર્મ શું, વિકર્મ શું? ગીતાની અંદર ભગવાન બોલ્યા છે, અર્જુન, કર્મ, અકર્મ અને વિકર્મને જે જાણે છે એ સાચું જાણે છે. આ ત્રણ શબ્દો પાછળનું ગૂઢ રહસ્ય આજે હું ખુલ્લું કરવા માંગુ છું. એનું વિજ્ઞાન, એનું સાયન્સ હું વારંવાર કહું છું. ભગવદ્ ગીતા એ શાસ્ત્ર જ્ઞાન નથી, એ શુષ્ક જ્ઞાન નથી, એ વિજ્ઞાન છે, એ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે, જે પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું છે. એ દેખાડો નથી, એ પથ્થરો નથી, એ સાચો ગોળ છે, ગોળ જેને ચાખો તો ગળપણ લાગે, લાગે ને લાગે જ. ગીતા જ્ઞાન કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ, અંત કાળ પછતાએગા જબ પ્રાણ જાએંગે છૂટ. પસ્તાવાનો વારો આવશે. મિત્રો, લૂંટી લો, જેટલું લૂંટાય એટલું લૂંટી લો, લૂંટારા બનીને લૂંટો, બારવટિયા બનીને લૂંટો, જેટલું લૂંટાય એટલું લૂંટી લો. કુદરત કહે છે, અંતકાળ પછતાએગા જબ પ્રાણ જાએંગે છૂટ. પસ્તાવા સિવાય બીજો કોઈ આરો નહીં હોય તારી પાસે. મિત્રો, બારમો અધ્યાય ચાલે, એના ત્રણ ગુણ, ભક્તના ત્રણ ગુણ બાકી છે, વાંધો નથી. આપણી પાસે સમય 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 છે, ઘણો સમય છે. મિત્રો, કર્મ, અકર્મ, વિકર્મ, ભગવાને આ શબ્દનો પ્રયોગ કેમ કર્યો? કેમ આ ત્રણ જે જાણે છે સાચું જાણે છે આવું કેવું પડ્યું? અકર્મને છોડી દો, કર્મ અને વિકર્મ એક સિક્કાની બે બાજુ છે. અજ્ઞાન દશામાં અજ્ઞાન દશામાં જે કંઈ કર્તાપણાના અહંકાર સાથે જે કંઈ ભાવ થાય છે, ક્ષણે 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 જે અંદર ભાવથી જે સારા ખરાબ ભાવ થાય છે અને જે કર્મ બંધાય છે, જેમાં કર્તાપણાનો અહંકાર સામેલ છે અને જે કર્મ બીજ પડે છે, એને ભગવાને કર્મ કહ્યું છે. એ જ સાચું કર્મ છે. અને એ ભાવથી જે કર્મ પડે છે અજ્ઞાન દશાની અંદર કર્તાપણાના અહંકાર સાથે, માણસ જ્ઞાન દ્રષ્ટિ નથી, અજ્ઞાની છે, એટલે એના ખબર જ નથી કે ભાવમાં જે કર્મ પડે છે, એ કર્મ બીજ જે પડે છે એનું શું પરિણામ આવશે. એ તો બહારની ક્રિયાને જ કર્મ માને છે, પણ અજ્ઞાન દશા છે એટલે જે જેવી ક્રિયા છે એવો જ ભાવ હોય નેવું ટકા.
પાંચ દસ ટકા કદાચ ક્રિયા હોય એવો ભાવ ના હોય, બાકી જેવી એક્શન હોય, ક્રિયા કરતો હોય એ પ્રમાણેના જ ભાવ અંદર હોય. ચોર ચોરી કરતો હોય તો વધારે ચોરી કેવી રીતે કરી શકું, મોટો ચોર કેવી રીતે બની શકું, આજે ઘર લૂંટું છું કાલે બેંક કેવી રીતે લૂંટી શકું, એને પેરેલલ ભાવ હોય. એટલે કર્મ બીજ એવા જ પડતા હોય, એ બીજ પડે એના પર એની દ્રષ્ટિ ના હોય, કારણ કે ભાવ એવા છે અને ભાવથી કર્મ પડે છે, એને કર્મ કહ્યું. એ કર્મ સંસારલક્ષી કર્મ બંધાય, જે સંસારમાં ભટકાવે અનંત અવતાર સુધી. જેમ હું તમે આપણે બધા અનંત અવતારથી ભટકતા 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 અહીં સુધી આવ્યા છે, એવી રીતે એ સંસારલક્ષી કર્મો અનંત કાળ સુધી ભટક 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 ભટક, no end no end no end. સાહેબ, આને કર્મ કહ્યું. વિકર્મ, વિકર્મ અને વિજ્ઞાન બંનેની આગળ વી શબ્દ લાગેલો છે. જ્ઞાનની આગળ વી શબ્દ લાગી જાય. વિજ્ઞાન એટલે વિશિષ્ટ જ્ઞાન, વિશિષ્ટ જ્ઞાન, ચીલા ચાલુ નહીં, જે બધાની પાસે છે એવું જ્ઞાન નહીં, વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન. એવી રીતે કર્મની આગળ વી શબ્દ લાગે એટલે વિશિષ્ટ પ્રકારનું કર્મ. જે કર્મ આખી દુનિયા બાંધી રહી છે, આખી દુનિયાના લોકો જે કર્મ બાંધી રહ્યા છે અજ્ઞાન દશામાં, એના કરતા જુદા પ્રકારનું વિશિષ્ટ કર્મ બંધાય એને વિકર્મ કહ્યું. સાહેબ સમજી લેજો આ વિજ્ઞાનને બરાબર. ભગવદ્ ગીતા વાંચશું તો આટલું જ વાંચી લઈશું આપણે, કર્મ અકર્મ વિકર્મ, પણ એની પાછળનું ગૂઢ રહસ્ય, ગૂઢ સાયન્સ એ કોઈ પુસ્તકમાં નહીં મળે, નહીં સમજાય. એટલે આજે બરાબર સમજી લેજો. વિશિષ્ટ પ્રકારનું કર્મ, દુનિયા જે કર્મ કરે છે એનાથી જુદા પ્રકારનું કર્મ, જે કુદરતના કાનૂન પર આધારિત છે, જેની વેલ્યુ છે, વિશિષ્ટ કર્મની વેલ્યુ છે સાહેબ. જેમ વિજ્ઞાનની વેલ્યુ છે, વિજ્ઞાન ચોક્કસ સિદ્ધાંતો પર આધારિત છે, એવી રીતે વિકર્મ પણ કુદરતના સિદ્ધાંત પર આધારિત છે. કર્મમાં કર્તાપણાનો અહંકાર છે અને એ જે કર્મ બીજ પડે છે સંસારલક્ષી છે. વિકર્મ એ સાહેબ કુદરતનું વિજ્ઞાન જાણ્યા પછી, ભગવદ્ ગીતાની અંદર ખુલ્લું થયેલું વિજ્ઞાન જાણ્યા પછી જે દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે, એ વિજ્ઞાનની દ્રષ્ટિના ઉપયોગથી જે કર્મ બંધાય છે એ વિકર્મ છે, વિશિષ્ટ પ્રકારનું કર્મ.
અને વિકર્મ એ શાશ્વત સનાતન સુખ તરફ લઈ જાય, પરમેનન્ટ સુખ તરફ લઈ જાય વિકર્મ. અને કર્મ ટેમ્પરરી સુખ, ભૌતિક સુખો તરફ લઈ જાય. બંનેમાં આટલો ઝીણો ડિફરન્સ છે. આ જ્ઞાન દ્રષ્ટિ જેને પ્રાપ્ત થઈ, આ જ્ઞાન દ્રષ્ટિમાં કર્તાપણાનો અહંકાર નથી હોતો, એટલે એને વિકર્મ કહ્યું. પેલા કર્મની અંદર કર્તાપણાનો અહંકાર હોય છે, એટલે એને એવરેજ કર્મ, ખાલી કર્મ કહ્યું, કે આખી દુનિયા જેને બાંધે છે. જેની પાસે આ જ્ઞાન દ્રષ્ટિને એ બધા નેચરલ પ્રોસેસથી જે બંધાય છે, એને ભાન જ નથી કે મારા મારામાં કર્તાપણાનો અહંકાર, એનું ભાન જ નથી. અજ્ઞાન મારામાં જ છે, અજ્ઞાનને અજ્ઞાન માનતો જ નથી એ ભાઈ. નેચરલ પ્રોસેસ એ કર્મ છે. આપણે પુરુષાર્થ છે, જ્ઞાન દ્રષ્ટિથી આપણે કર્મને ફેરવીએ છીએ. જ્ઞાન દ્રષ્ટિથી કર્મને ફેરવવાની જાગૃતિ, એનો પુરુષાર્થ પેલા પાસે નથી, એટલે એને કર્મ કહ્યું છે. આપણી પાસે વિશિષ્ટ વિશિષ્ટ દ્રષ્ટિ છે, વિશિષ્ટ જ્ઞાન દ્રષ્ટિ છે, અને વિશિષ્ટ દ્રષ્ટિથી જે કર્મ બંધાય એને વિકર્મ કહેવાય. ફોર એક્ઝામ્પલ, વારંવાર હું આપું છું, ગુસ્સો થઈ ગયો. ગુસ્સો થવો એ પ્રકૃતિનો સ્વભાવ છે. એ તો ગુસ્સાનું બીજ લઈને આયા એનું ફળ છે, પરિણામ છે, રિઝલ્ટ છે. પરિણામ ઉપર કંટ્રોલ ના હોય. એટલે ગુસ્સો પ્રકૃતિ, હે અર્જુન, પ્રકૃતિ ગુણો ગુણોમાં વર્તે છે. પ્રકૃતિ એના ગુણો પ્રમાણે જ વર્તે છે. માણસ પ્રકૃતિ આગળ લાચાર છે. એટલે ગુસ્સાનું બીજ લઈને આવ્યો છે, એટલે ગુસ્સો તો થઈ જશે, ગુસ્સો થઈ ગયો, પણ જ્ઞાન દ્રષ્ટિ છે એટલે પુરુષાર્થ કરે છે, એનામાં જાગૃતિ છે, વિશિષ્ટ દ્રષ્ટિ છે, વિજ્ઞાનની દ્રષ્ટિ છે. એટલે પછી એને ફિલિંગ થાય અંદર કે ગુસ્સો એ ખરાબ પ્રકૃતિ છે, એ કસાઈ છે. ગુસ્સાવાળી પ્રકૃતિ પોતાને બાળે ને બીજાને બાળે, એવું એને ભાન થાય, એવી અંદર જાગૃતિ ઊભી થાય અને અંદર પછી ચોકડી મારે કે ના, આવી પ્રકૃતિ ના હોવી જોઈએ, ગુસ્સાવાળી પ્રકૃતિ મારે ના જોઈએ, એમાં સહી નથી કરતો. એ આ જ્ઞાન દ્રષ્ટિ, આ જાગૃતિ એ કર્મ બીજને ફેરવી નાખે છે. ગુસ્સાનું બીજ જે છે એને ફેરવી નાખે છે.
અને પછી ગુસ્સો ના જોઈએ. મારી વાણી એવી હોવી જોઈએ બીજાને સુખ આપે, બીજાને દુઃખ આપે એવી વાણી મારી ના હોવી જોઈએ. બીજ આવવું પડે છે. જે બીજ મોક્ષલક્ષી છે, મુક્તિ તરફી છે, શાશ્વત સનાતન સુખ તરફી છે. અજ્ઞાન દશાનું જે કર્મ બંધાય છે એ બંધનમાં લઈ જાય છે. આ જે બીજ પડે છે વિકર્મનું એ મુક્તિ તરફ લઈ જાય છે મિત્રો. કારણ કે આપણે જ્ઞાન દ્રષ્ટિની પુરુષાર્થ કરીને જાગૃતિ, એ જાગૃતિ આપણી પાસે હોવાથી એ બીજને ફેરવી શકાય છે અને ફરી જાય છે બીજ. આ જ્ઞાન દ્રષ્ટિથી જે ફિલિંગ થયું અંદર, આનું નામ જ્ઞાન, આનું નામ જાગૃતિ, આનું નામ પુરુષાર્થ. આ જ કરવાનું છે. અંદરની જાગૃતિ જ રાખવાની છે. કોઈ સ્ત્રી જતી હોય, કોઈ સુંદર સ્ત્રી જતી હોય અને એના ઉપર નજર કરી અને આપણને વિકાર ઊભો થયો, પણ જ્ઞાન દ્રષ્ટિ હોય તો તરત જ અંદર ઊભું થાય, નહીં, પર સ્ત્રી તો નરકનું દ્વાર છે. પર સ્ત્રી ઉપર ખરાબ નજર કરવી, એ કોઈની સ્ત્રી છે, કોઈની દીકરી છે, કોઈની માં છે, એના ઉપર ખરાબ નજર ના કરાય. એને હાડમાંસ ચામડાનું પૂતળું દેખાય. સાહેબ, ચામડી કાઢી નાખો, ચામડી કાઢી નાખો, તમને જોવાનું મન નહીં થાય. આખી ચામડી કાઢી નાખો, ચામડીની નીચે શું છે? હાડ, માંસ, લોહી, આ જ છે બધું, કશું નથી. એ કલ્પના કરવાની તમારે, તમારો મોહ ઉડી જશે, વિકાર નીકળી જશે. જેની પાસે આ જ્ઞાન દ્રષ્ટિ છે એ તરત એની બાજીને વાળી લેશે, તરત જ કહેશે ના, આ તો પડતીનો રસ્તો છે, આવી દ્રષ્ટિ ના થાય. મને તો એમાં પરમાત્મા દેખાવે દેખાવે. મમય વાંસો જીવલોકે જીવભૂત સનાતન. ભગવાન કહ્યું બધામાં મને જુએ છે સાહેબ. મને તો એમાં એ સુંદર સ્ત્રીમાં વિકાર ના દેખાવા જોઈએ, મને તો અંદર જે ચેતન તત્વ છે, પરમાત્મા છે, પરમાત્મા જોવાનું કહ્યું છે કૃષ્ણ ભગવાને કે પરમાત્માને જો અંદર. આ જ્ઞાન દ્રષ્ટિ હશે, મને ખોડ્યું નહીં, હાડમાં ચામડાનું શરીર નહીં, એની અંદર મને પરમાત્મા દેખાય છે. આ દ્રષ્ટિ ઊભી થશે, પેલો વિકાર ઉડી જશે, વિકારનું બીજ નહીં પડે. જ્ઞાનનો ઉપયોગ કર્યો, જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કર્યો, વિશિષ્ટ દ્રષ્ટિનો ઉપયોગ કર્યો, તરત જ સાહેબ અંદર જે બીજ પડશે એ જ્ઞાન દ્રષ્ટિનું બીજ પડશે, આવતા ભવે એ જ્ઞાન દ્રષ્ટિ કેરી ફોરવર્ડ થશે અને આવતા ભવે દરેક સંજોગોમાં આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થશે. આવતા ભવે કોઈ સુંદર સ્ત્રી જતી હશે, એક હજાર ટકા સાહેબ વિકાર ઊભો નહીં થાય, કારણ કે આપણે બીજ ફેરવી નાખ્યું છે, જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કર્યો છે. આવતા ભવે કોઈ સુંદર સ્ત્રી જતી હશે તો આપણે કયું બીજ નાખ્યું કે ના, એમાં વિકાર નહીં, મને પરમાત્મા દેખાવા જોઈએ એવું બીજ નાખ્યું. એટલે આવતા ભવે આપણને કોઈ સુંદર સ્ત્રી જતી હશે ને ત્યારે પરમાત્મા જોવા નહીં પડે, પરમાત્મા દેખાઈ જશે યાર. આ વિજ્ઞાન છે, ગીતા એ જ્ઞાન નથી, વિજ્ઞાન છે. હું બૂમો પાડીને કહું છું, સ્વયં ક્રિયાકારી છે, સ્વયં ક્રિયાકારી છે. બસ આટલો ભવ છેલ્લા શ્વાસ સુધી પુરુષાર્થ કરી લો, પછી આગળ નથી કર, આગળ આગળ તો સ્વયં ક્રિયાકારી, એની જાતે આગળ તો પુરુષાર્થ થશે મિત્રો. પણ અજ્ઞાન દશા, જેની પાસે આ જ્ઞાન દ્રષ્ટિ નથી અને જેને કોઈ સુંદર સ્ત્રી ઉપર વિકાર થયો, વિકાર થયો, આખી રાત એ વિકાર એને ઊંઘવાના દે, વિષય ઊંઘવાના દે. એ સુંદર સ્ત્રીનું મોઢું જોયું, આખી રાત વિષય વિકાર, એ સ્ત્રી એને સપનામાં આવે, એ જ દેખાય, એ જ દેખાય આખી રાત. એનામાં આખી રાત ભાવ ચાલે, વિષય ભોગવું, એ સ્ત્રીને ભોગવવાના ભાવ કરે, ભાવ કરે, ભાવ કરે, ભયંકર ભયંકર કર્મ. આવતા ભવે સાહેબ રેપિસ્ટ બને, નરકની ખીણમાં જતો રહે માણસ, અધોગતિમાં જતો રહે. એટલું ભયંકર દુઃખ ભોગવવું પડે, એનું ભયંકર પરિણામ ભોગવવું પડે સાહેબ. ફરી કહું છું, મારો સ્ટાન્ડર્ડ શબ્દ, બાપાની બોય ઝાલીને, અને બાપાની બોય ઝાલીને બોલું તાર સમજી જવાનું કે એમાં કુદરતનું ના ચાલે. કુદરતનું ના ચાલે તો પછી અહીંના આ કોર્ટોનું, હમ આ કોર્ટોનું, આ કાનૂનનું પણ ના ચાલે. ફિટ થઈ જઈશ, ફિટ થઈ જઈશ કુદરત કે અમારું ના ચાલે. માટે આ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરી લો. અને વિકર્મ કહેવાય. અને અકર્મ, અકર્મ એટલે સમજી લો, જન્મથી મોત સુધી જે કંઈ ક્રિયાઓ થાય છે, મન વચન કાયાથી, આ અગિયાર ઇન્દ્રિયો દ્વારા, હાડમાંસ ચામડાના શરીરથી જે જે ક્રિયાઓ થાય છે અને જે જે સંજોગો કુદરત મોકલે છે, એ ખરેખર કર્મ નથી પણ અકર્મ છે. ભગવાન કહે છે કે એમાં અકર્મ જોવાનું છે.
કેમ? તો કે મારે ડોક્ટર બનવું હતું છતાં હું ડોક્ટર ના બની શક્યો, તો એનો અફસોસ કરવાની જરૂર નથી. કુદરત કહે કે હું ડોક્ટર બની શકું, ડોક્ટર બનવા માટેની મહેનત કરી એને તું કર્મ માનું છું, એ જ તારી ભ્રાંતિ છે, ખરેખર અકર્મ છે, તારું પુણ્ય નથી. ડોક્ટર બનવું હતું છતાંય ડોક્ટર બની શક્યો નહીં, કારણ કે તારું પુણ્ય નહોતું, પરિણામ છે. તારું પુણ્ય જ નહોતું તો અમે તને ડોક્ટર કેવી રીતે બનાવી શકીએ? તારું બીજ જ નહોતું ડોક્ટર બનવાનું, કારણ કે આ પરિણામ છે. પ્લેનમાં બેસવું છે છતાંય પ્લેનમાં નથી બેસાતું આખી જિંદગી. કેમ? તો કે તું કરતા નથી આનો, આ ક્રિયાનો કરતા તું નથી. જો ક્રિયાનો કરતા ક્રિયાનો કરતા તું સંપૂર્ણ હોત તો તને પ્લેનમાં બેસવાના ભાવ થાય, ઈચ્છા થઈ, પ્લેનમાં બેસી શકો, પણ નથી બેસી શકતો આખી જિંદગી. પ્લેનમાં બેસવાનું પુણ્ય તું લઈને નથી આવ્યો, સમજજો બરાબર. એટલે કુદરત કે તું જેને કર્મ માનું છું એ ખરેખર અકર્મ છે, એમાં અકર્મ જોવાનું છે. જ્ઞાની પુરુષો કર્મમાં અકર્મને જુએ છે. આખી દુનિયા જેને કર્મ માને છે એ અકર્મ છે. અને એટલે રાત્રે ઊંઘી જવું છે દસ વાગે, પણ નથી ઊંઘાતું, વિચારો આયા જ કર, વિચારો આયા જ કરે, વિચારો આયા જ કરે છે. જો ક્રિયા મારા કંટ્રોલમાં હોત, હું એનો કરતા હોત, તો હું કહું દસ વાગે એક્ઝેક્ટ મારે ઊંઘી જવું છે, દસ વાગે ઊંઘ આવી જવી જોઈએ, પણ મારા કંટ્રોલમાં નથી, એટલે આખી રાત વિચારો મને ઊંઘવા નથી દેતા અને ઊંઘ નથી આવતી. એ જ પરવસતા, એ જ લાચારી, એ જ પ્રકૃતિની પરવસતા સાહેબ, એ જ પ્રકૃતિની પરવસતા. હું વારંવાર કહું છું, એક્સિડન્ટ કરવો કોઈને ગમતો નથી, છતાં એક્સિડન્ટ થઈ જાય છે અને પગ ભાગી જાય છે. કોને આવું પસંદ હોય સાહેબ એક્સિડન્ટ કરવો? એક માણસ કે હું ચાલતો ચાલતો જતો હતો રોડ ઉપર, રોડ ઉપર ચાલતો ચાલતો પોતાની સાઈડે શાંતિથી મોર્નિંગ વોકિંગમાં જતો હતો. એને શું ઈચ્છા કરી હશે કે ભગવાન મારો એક્સિડન્ટ કરી દે? ના, પાછળથી એક ગાડી આવે છે, ટક્કર મારી દે છે સાહેબ, પગના બે ટુકડા થઈ જાય છે. એને કઈ ઈચ્છા કરી, એને કઈ એક્સિડન્ટ માગેલો? તો એક્સિડન્ટ આવ્યો કઈથી? હું તો મારી સાઈડે ચાલતો હતો, શાંતિથી ચાલતો હતો, પેલો ઠોકીને જતો રહ્યો અને પગના બે ટુકડા થઈ ગયા અને એક વર્ષ સુધી ખાટલામાં રહેવું પડ્યું. એકીન બેકી બેયમય. આ કઈથી સંજોગ આવ્યો? આ સંજોગોનો, જન્મથી મોત સુધીના સંજોગોનો કરતા હું હોય તો મારી ઈચ્છા પ્રમાણે કેમ નથી થતું?
મોર્નિંગ વોકિંગમાં નીકળ્યો, સપનામાં ખ્યાલ નતો તો આવતીકાલે મારે પગના બે ટુકડા થવાના છે. કુદરત કે અમન ખબર હતી, કારણ કે તારું જે કાર્ડ હતું ટોંગા ભાગવાનું, એ એનો કાર્ડ પાકી ગયો હતો, એનો ટાઈમિંગ આવી ગયો હતો. એટલે એક્ઝેક્ટ એ જ ક્ષણે એ કર્મ અમારે ઉદયમાં લાવવું પડે. અને કર્મ ઉદયમાં આવ્યું એને અકર્મ કહેવાય. એ બીજ પડ્યું ત્યારે એને કર્મ કહેવાય. હવે ઉદયમાં આવ્યું, એક્સિડન્ટ થયો, એ એ કર્મ ફળ આવ્યું તારી સામે, એને આપણે કર્મ માનીએ છીએ. આખી દુનિયા એને કર્મ કહે છે. ના, એ અકર્મ છે. જન્મથી મોત સુધીનું પોટલું, પાપ પુણ્યનું પોટલું, એમાં આપણું કોઈ કરતાપણું નથી, એ અકર્મ છે સાહેબ. એટલે કર્મ, અકર્મ અને વિકર્મ જે જાણે છે એ સાચું જાણે છે. ગીતામાં કૃષ્ણ ભગવાને કહેવું પડ્યું. આટલું ઊંડું વિજ્ઞાન છે આની અંદર, ત્રણ શબ્દોની પાછળ છુપાયેલું છે મિત્રો. ખાલી આ ત્રણ શબ્દોને વાંચી જવાથી કે એનો શ્લોક સંસ્કૃતમાં બોલી જવાથી આ જાગૃતિ, આ જ્ઞાન, આ વિજ્ઞાન નહીં સમજાય, ક્યારેય નહીં સમજાય મિત્રો, ક્યારેય નહીં સમજાય. સાંભળતા રહેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.